નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સરસવા ગામે આવેલો Hathni mata waterfall. અહીંયા ચોમાસું શરૂ થતાં જ હજારો લોકો આ જગ્યા પર આવતા હોય છે. તો તમને આજે અમે ઘરે બેઠા હાથની માતા જે વોટરફોલ છે તેના વિશે તમને માહિતી આપવાના છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ પણ કરી દેજો અને આપણી ચેનલ પર જો પહેલી વાર તમે આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હાલ આપણને જે Hathni mata waterfall છે તે નજીક આપણને આવી ગયા છે. જો તમે પ્રશ્ન
ઓ લઈ જાને લેરીડા તારા, ઓ લઈ જાને લેરીડા તારા, નેહડે જાવો રે. ઓ લાલ ઓઢું માથે ઓઢણી તારી એલ માયા રે.
બંગલા તારા બાગ પાયાના, બંગલા તારા બાગ પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક.
હો લઈ જાને લેરીડા તારા, નેહડે જાવો રે.
ઓ નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું, સુખ સાહેબીમાં મોયા ઓય રો તો હારું.
બંગલાની મેડીએ મન નથી મોયા, વરી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા.
હાલતી ચટક હરણીની જેમ, હાલતી ચટક હરણીની જેમ, હરણા હાલાર દેશ, પગમાં વાગશે કાકર્યું, તને કેમ સમજાવું રે?
હો લઈ જાને વાલમ તારા મલકમાં જાવો રે.
ઓ પ્રેમની સ્વાર્થ તારો બરોધ જીત્યો મારો, એક બીજાના થઈને જીવશું આ જન્મારો.
હો હૈયા હેત તો ખોટી નહીં થાય વાતો, સાથ નહીં છોડું વાલમ જીવ ભલે જાતો.
ઓ બાર મેડીના બંગલા મારે, બાર મેડીના બંગલા અન બંગલે મેલા માર, હો નાના મોરલિયા બોલે આલો મારે દેશ.
કે હાલો ને હંગાથ લેરીડા દેહમાં જાશો રે. ઓ લઈ જાને લેરીડા તારા, ઓ લઈ જાને લેરીડા તારા નેહડે જાવો રે. ઓ લાલ ઓઢું માથે ઓઢણી તારી એલ માયા રે.
ઓ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક.
હો લઈ જાને લેરીડા તારા નેહડે જાવો રે.